સુરત શહેરમાં ઠેર ઠેર જગ્યા પર લાગ્યા બેનરો. ભારતીય જનતા પાર્ટી દ્વારા લગાવવામાં આવ્યા બેનરો. ભારતીય જનતા પાર્ટી દ્વારા બેનરો લગાવવામાં આવ્યા. ફોન લગાવો યુપી જીતાઓના સૂત્રોના બેનરમાં ઉલ્લેખ કરવામાં આવ્યા. બેનરમાં લખવામાં આવ્યું કે જે વ્યક્તિ યુપીના 20 લોકોને ફોન કરીને ભાજપને જીતાડવાની અપીલ કરશે તેને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાથે ચા નાસ્તો કરવાનો મોકો મળશે. યુપીના 20 લોકોને ફોન કરીને ભાજપને જીતાડવાની અપીલ બાદ જે વ્યક્તિઓએ ફોન કર્યા તેનું નામ, નંબર, લોકસભાની વિગત જે તે ફોન કરનારે આપવાની રહેશે. ત્યારબાદ 4 જૂન પછી આ વ્યક્તિને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાથે ચા નાસ્તો કરવાનો મોકો મળશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.